D N T V, a leading local news channel of Vadodara.
પાવાગઢ ખાતે વિજય વલ્લભ ઈંગ્લીશ મીડીયમ સ્કૂલનો સ્થાપના દિવસ તથા સ્કૂલની સ્થાપના કરનાર આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજના જન્મદિવસની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરાઈ હતી. એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા પાવાગઢ તીર્થના મંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે સવારથી ગુરુ મંદિરે પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું તથા ઉપાશ્રયમાં આચાર્ય વિદ્યુત રત્ન સુરી મહારાજ વિનોદ વિજયજી તથા સેવાભાવે પૂર્ણચંદ્ર વિજયજી મહારાજની નિશ્રામાં વિજય વલ્લભ ઈંગ્લીશ મીડીયમ સ્કૂલ પાવાગઢ, જીવનપુરા સ્કૂલ તથા ધનેશ્વર સ્કૂલના બાળકો દ્વારા રામાયણના પાત્રો, ઇસરોનું ચંદ્રગમન સહિત નૃત્ય, વક્તવ્ય, ગરબો વગેરે યોજાયા હતા. આ દરમિયાનમાં વિહાર કરતા કરતા વડોદરા સુભાનપુરામાં ચાતુર્માસ પૂર્ણ કરનાર આચાર્ય દર્શન વલ્લભ સુરીશ્વરજી પધારી વ્યાખ્યાન આપ્યું હતું. વલ્લભ સૂર્ય સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સૂર્ય મહારાજના આજ્ઞાનુવર્તી આચાર્ય વિદ્યુત રત્ન સૂર્ય મહારાજે બાવીસમીએ અયોધ્યામાં રામલલ્લાની પ્રતિષ્ઠા મહોત્સવ રાષ્ટ્રીય સંસ્કૃતિ માટે ઉજવણી કરવાની હાકલ કરી હતી તથા જૈન દર્શનમાં ભગવાન રામને શલાકા પુરુષ તથા સિદ્ધ તરીકે સ્વીકારવામાં આવેલ છે અને નમો સિદ્ધાણમ કટ અને નમો સિદ્ધાણમ કરી વંદન કરીએ છીએ તેમ જણાવ્યું હતું. દરમિયાનમાં ગુજરાત નેચરલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર ટીમ્બડિયા સાહેબ તથા યુનિવર્સિટીના રજિસ્ટ્રાર તથા પતંજલિ યોગપીઠના ગુજરાતના પ્રભારી લક્ષ્મણભાઈ ગુરુવાણી તથા વોકમેન ઓફ ઇન્ડિયાના રાજુભાઈ ઠક્કર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સ્કૂલને સુચારુ રૂપે ચલાવનાર કેવલ શાહે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
આમ તો અવારનવાર આવીએ છીએ, પણ આજે વિશેષ જન્મદિવસ ઉજવણી રૂપે અને ખાસ કરીને જગત ચંદ્રસુરી સ્વામી સ્થાપના દિવસ.
આપણા વોકમેન ઓફ જે રાજુભાઈ ઠક્કર, આપણા જગતચંદ્ર મહારાજ સાહેબના પણ ખૂબ પ્રિય પાત્ર એવા રાજુભાઈ પોતે રિટાયર્ડ આર્મીના, એટલે કે એરફોર્સના પોતે બહુ મોટા અધિકારી.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
મહારાજ સાહેબજી.
Jump, jump, jump around. Jump, jump, jump around. Touch the sky and touch the ground. Touch the
આજનો આખો દિવસનો કાર્યક્રમ જગતચંદ્ર સુરી મહારાજ સાહેબનો અડસઠમો જન્મદિવસ અને આજના દિવસે એમણે સ્કૂલની સ્થાપના કરી હતી. એટલે અત્યારે જે જરૂરિયાત છે, જે ચીજની જરૂરિયાત છે, એ એમના વિચારોની અંદર અથવા તો એમને ભવિષ્ય સોચ્યું હશે કે ભાઈ સ્કૂલ બનાવવી જરૂરી છે, તો એમણે સ્કૂલની સ્થાપના કરી, ધનેશ્વર સ્થાપના કરી અને પછી જીવનપરા પણ સ્થાપના કરી છે. તો ખરેખર આજના આ વર્તમાન કાળની અંદર શિક્ષણની ખાસ જરૂર છે, કેમ કે શિક્ષણ જો હશે તો સર્વ વિકાસ થઈ શકશે, અગર શિક્ષણ ન હશે તો વિકાસ થઈ શકે એમ નથી.
શ્વેતાંબર ધામ ખાતે આજે જગતચંદ્ર સુરી મહારાજના જન્મદિન નિમિત્તે અને આ સ્કૂલના સ્થાપના દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ખાસ કરીને બાળકો દ્વારા જે વિવિધ કૃતિઓ રજૂ થઈ, એમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે થીમ છે એ થીમમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી અને ધરતીની વંદના, આ કાર્યક્રમ જોઈ અને ખૂબ અભિભૂત થવાયું. સાથે સાથે નાના નાના બાળકોને જે શિક્ષણ અને સંસ્કાર આપી અને આજની વર્તમાન સમયમાં જેની જરૂરિયાત છે એવા અલગ અલગ થીમો, ખાસ કરીને સંસ્કૃતિનું જતન, પર્વતો, નદીઓ અને પ્રકૃતિના જતન માટેની વાતો સાથે વિજ્ઞાન અને શિક્ષણની પણ ક્યાં જરૂરિયાત છે એ જે દર્શાવવામાં આવ્યું એ ખૂબ અનેરું લાગ્યું. અહીંયા આ શ્વેતાંબર ધામના જે મહારાજ મુનિઓ છે એમના સાનિધ્યમાં જે આ શિક્ષણનું કાર્ય થઈ રહ્યું છે અને એમાં ખાસ કરીને આ બાળકોને જે તૈયાર કરી અને આ થીમ રજૂ કરવામાં આવ્યા આજે આ સ્થાપના દિવસ નિમિત્તે અને જગતચંદ્ર સુરી સ્વામીના જન્મદિન નિમિત્તે, એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. હું તો એમ કહું છું કે શિક્ષણગણ પણ જેમણે આમાં આમાં સહયોગ આપ્યો છે તેઓને પણ ખાસ અભિનંદન આપું છું.